સાધુ, અલ્યા તને મેં ચારે પૂળા નાખવાનું કીધું, તું જાણો છે આ છોકરા કોણ બદામો ફોડે છે?
પણ તમે નતું કીધું કે બદામું ખા? આજ હું જેટલા બદામ વેણવા જતો આ બદામ હું ખું છું.
અલ્યા બદામ ખાવાનું બજારમાંથી લઈને બદામો ખાવાનું કીધું હતું. આ ભાઈ ફોડવાનું નતું કીધું.
આયા બદામ જ છે ને, મોથી દોણા નીકળે છે બદામ જેવા.
અલ્યા તું મગસવાણો ને મગસવાણો રહ્યો ગોડો હાવખે.
શું છે કો?
જા પેલા પૂળા નાખવા જાય.
તમે બદામ ખાવાનું કહો છો ને પછી ના પાડો છો રહો એક તો.
ચારના બેહી રહ્યા હોય બસ ટીચ ટીચ કરે એના બેઠા બેઠા.
નોખતા હોય તો પૂળા એકલા જ નોખવા દે ને.
પૂળા નાખવાના છે અને પેલે ભેંસને પાછી લીલી સાર વાટી નાખજે, હું આવું ગામમાં જઈને તરત.
હારું હેડો.
નક વળી ભૂલી ના જતા પાછું.
ના ના નહીં ભૂલું, બદામ કાઢી છે ને હવે ત્યાંથી ભૂલવરાય વાત કરો છો તે.
હા રોજ હું આવું તરત પાછો.
એ હારું.
લે એ ગોડા, આ શું કરે છે તું?
પૂળા કાપું છું, શું કરું છું? કાપી કાપી નાખું છું.
આ સોન પાછું કર્યા વગર પૂળા નાશા પર સોન પાછું કર પેલું. કોઈ ખબર તો પડતી જ નહીં, સહેજ ભરી બુદ્ધિ નહીં આમ ગતું એ.
હવે પાછું કરું છું.
કર હવે.
હું શું કહું છું ને, મારે લુગડા લાવવાના છે, તમે ચા ના કહું છું પાછું.
લાવા છે લુકડો.
લાવા છે એટલે લાવા છે એટલે ચા ના લાવા છે, લાવા છે કીરા.
લે, મારા સામે લપ લપ થાય તું, ખબર નહીં પડતી? નેના મોઢે લપ લપ થાય છે. કાંઈ કામ કર પેલે. લુકડા લાયા હજી 4 મહિના નહીં, ચાર લુકડા લાવવા છે. બસ લુકડા જ ફેર ફેર કરવા છે, કોમ તો કોઈ હોતું જ નહીં.
લુગડા તો તાર લઈ આવવા પડે જ ને, કોમ નહીં કરતો બધું.
વળી કોઈ એટલે આ હમણે સારો ધોકો હાથમાં આવી ગયો ને હમણે બરડા રાતા થોડ કરી નાખ્યું. હવે કોમ કરતા છે ને ભાઈ પાછો સાર વાટી નાખજો પેલી ભેંસને લીલી પર.
એ તો હું નાખું છું.
ઓવે મન વાર થાય ને તો પાછા દોધે પર.
ઓ સારું,
શું કીધું? નક વળી ક્યાં કે વિહરાઈ ગયું.
એ તો હું દઉં પર.
એ રાધુજી, કેટલા જાતા તાર વાટવા?
ગેડુજી સારું વાટવા ગયો તો. ઓવે
તો તમારે ભાઈ જઈ ગયા તાર વળી.
આમાં ભાઈ ગોમમાં જ જાતે.
એટલે તમારા ભાઈ તો જિંદગી થી ગોમમાં ફરતા આડી મોટા થઈ.
પણ શું કરું ગેડુજી, સાર તો વાટવા જવું પડે જ ને ઢોરા બદલે.
હા, એટલે પણ યારી ના આવે સાર વટાવા.
ના અરે આવતા હશે લ્યો, મારે મોડું થાય છે સાર નોખવાની છે.
અલ્યા કોઈ મોડું નહીં થતું, ઉતારો ખરી.
પણ ગેડુજી ક્યાં ઉતરાવો તમે?
અલ્યા ઉતારો ને ઉતારો.
પણ ગેડુજી મને બોલશે હમણે માર ભાઈ ગોમમાંથી આવતા પેલા હમણે કે સાર ના નાસી હોય ને હમણે ઢોરણ તો હમણે હીરામન મારશી.
કોણ બોલે? જેમ એમ છે નાટીને બોલે. હા, અલ્યા એમ તો ના મારી છે નાટીને મારે હોય તૈણું બટવું નહીં વળી મારવાના હોય.
ગેડુજી 100 મહિનાથી મારા પેરણ નતો કે આજ મેં તાર લુકડા લાવવાની વાત કરી કે આજ આ ચો મારે તો હમણે.
હા હા, હવે અને 100 મહિનાથી પહેલા જ આયરું.
અને તારે શું આ જો કેટલું મેલું થઈ ગયું છે હવે તો.
અલ્યા અને તમારા ભાઈ તમારે કેવું ના પડે, હોમાં થઈ જરા છે નાટીને દીવો.
પણ એ મારા મોટા ભાઈ છે, મોહમાં ના થઈ ગયું
હજી મોટા એટલા ખોટા છે
ચોય ખોટા નહીં તો હારા છે.
તો લે તમે જો હારા છે, હજી લુકડા ને લેતા મારે છે ને હારા કેવો રે?
પણ શું કરું ગેડુજી, તો મારા ભાઈ છે કીધા
તોરનો આખો દાડી કરો, ઘરનું કરો છો, સાર લાવો છો.
ધોરણનું સાર નહીં એમ નહીં, આખું બધું ખેતરનું કામ હું કરું છું.
હા, અત્યારે તેમ કહું છું તમે બધું કામ કરો છો તો તમે લુકડા કેમ ના લઈ આલે એમ કેશું?
હવે નહીં લઈ આલતા હું શું કરું કહો?
એટલે તમે રાધુજી પરણાતા કેમ નહીં ખબર છે?
ચમ
આ તમે પરણાવી તો ઘરનું ઢોરનું કોમ કોણ કરે એને?
ઓવે. એવું હોતું છે વળી?
ચેમ એવું ના હોય લ્યા? એટલે તમે પરણાવી તો તમે વિચાર કરો, તમે હવે પરણાવી તમે નોખારો પર તમે ઘર કરી આલું પડે.
ઓવે. ઓવે.
આ ઢોરનું એનો કરો કે નહીં કરતા?
હાલીને ઢોરાનું કરું છું, મને રૂપિયો પગાર બીજો નહીં લેતો.
હા, તો તેમાં કીધું તમે પરણાવી પર હીરા તો એને કોમ કરે કોણ એમ કીધું તમે?
એ વાત તો તમારે કેવી હાચી છે. મને લાગે એવું કે એક દોણ હીરા મારે કન્યા જોવા જતા કે આજે કન્યા મન ગમી હતી, પણ હીરા કે તારા કોમની નહીં, તેમાં ના પાડી છે અહીંયા.
હા, આ કોમ બદલે જ ના પાડી તારી.
એ વાત સાચી છે. જો મને તમે સારું પડાવો, મોડું થાય છે હવે.
તમે કહેતા હોય તો કે હું ઘરનું કોઈ કોમ નહીં કરું, ઢોરનું કરું એવું કહો.
મેં શું આ જુઓ, આ ચો માર્યો છે, ખાલી હું પેરણનું કીધું તો કોમ ના કરું ને તો મને ચો મારે, તમને ખબર છે જી?
અલ્યા છે એમ છે ને આટીને મારે હોમાં મારે પર પાછા ધોકો લઈને.
ના મારા રાલ્યો, મને ઉપડાવડો.
એટલે તમે બીવો છો રાધુજી? હા, શું?
ના ના, તમે મને ઉપડાવજો, હું તાર હજી નોકરી પર છે, હમણાં આવશે ને તો મને બોલશે.
અલ્યા રાધુજી, તમે બીવો છો.
હા, હું
મારે જેવો હોય ને તો પાછું ને પાછું ઝાપટા આવે. શોખ મોટો રહ્યો
એ વાત સાચી છે, પણ મારે જેવું નહીં ગેડુજી.
જેવું પડે તો તાર હમાજ થોય.
એવું
તાર મોટા થઈને ગામમાં ફરતા આડી તું ઢોરનું કરવું નહીં.
ઢોરાનું જ ગેડુજી શું કરું ના કરું તારે?
રાધુજી, તમે તમારા ભાઈ રડા ગોડો કીસી
હું ગોડો છું ગેડુજી?
તો આટલું તો ચાર નો સમજાવું હું તમને, આટલું પથરા સમજાવે ને પથરા તો એ પથરો પીગળી જાય.
સર હેડો, હું ગોડો, મને જવા જજો રહો.
એ ગોડા, જોઈ જા વિરાજી.
એટલે મને બધા ગોડો કહો છો, હું ગોડો છું કોઈ?
એટલે તું ગોડો છે, ગોડો જ કે.
એટલે હું વિરાજીની હોરાશી નો બેઠો હોય છું, વાત કરો છો તમારે કોમ છે જો વિરાજી કન.
તમે એના ભાઈ ના હે?
ભાઈ શું છે?
અચ્છા, તમને ના ખબર હોય વિરાજી જોઈ ગયા હે?
આજ હું વિરાજીનો ભાઈ છું એટલે વિરાજીનો ભાઈ હોય ને એ વખત વાત કરવાની. હું ગોડો નહીં કોઈ. ઓવે, તમે આખા ગામના બધા મને ગોડો કહો છો લ્યા.
કેસ કે આખા ગામના ગોડો, તું બધું કોમ કરે છે, એનો ગોલો છે તું.
ગોલો તો શોખ રહ્યો, હું ચી વખતનો ગોડો દેખું છું તમને? મારા આગળ શું ગોડા વેડા હું કરું છું?
તન તારો ભાઈ ગોડો કે છે અને હું કોઈ એમાં શું નવાઈ છે?
એટલે મારો ભાઈ તો શોખ કેતો, પણ તું શેનાથી નો મન કે વાત કરે છે જી?
એટલે આખા વાહના તને ગોડો જ કે છે.
ચિયો વાહના વાહમાં પછી કોણ ભયા છે કે હું ગોડો ગોડો એમ વાત કરે તું?
તારો ભાઈ ભહે, કોણ ભહે બીજું?
મારો ભાઈ કજીયા ના કે.
ચમ ના કે? તારો ભાઈ જ બધાને કે છે ગોડો છે એમ, એટલે તું બધાનું કોમ કરે છે.
ના, હું હમણાં આવે એટલે હું મારા ભાઈનું જ કામ કરું છું, હું બીજા કોઈનું કામ નહીં કરતો.
તારા ભાઈનું કોમ કરે છે, જિંદગી ભરથી તું કોમ કરે છે, શું ભાલ્યું તી?
સબ કોઈ ના ભાલ્યું, મારો ભાઈ છે ખાટે.
એટલે તું જિંદગી તારા ભાઈને ગોલપણ જ કરશે. તને આટલા દાડા ગોડો કહેતો રી ના ચડતી, અત્યારે કેમ રી ચડે છે?
ઈસો મન રીસરતી આજ પછી મન ગોમનો કોઈ મન ગોડો નહીં કે તું નીકળતા હે જોથી, તું નીકળ હોતી જેટલા આટલા પછી ગોડો ગોડો વાત કરે.
એટલે તું ગોડો જ છે.
હું ગોડો છું લ્યા? મન ગોડો પાડી જાય બધાય.
એ મૂર્ખા, તારો બા આવી રીતના વાસેડો કાઢતો. એટલે એ હમણાં દોત પાડી ગયો, તારા અપડા તો નહીં પેસો દોઈને આવ્યો તો. એટલે આ ગોડા ખબર નહીં પડતી હોય જો કે. એટલે આ મગજ તો મિલી ના શીખશું જો કે.
આ અમને ડોળા કાઢીને હાથમાં આલ્યો ને, અમને ડોળા કાઢે છે પણ લોકા ખબર નહીં પડતી. દુકે એટલે આ ધોકો લાવજે હારો. અરે એમને એમને મને પારો આમ તમને ખબર નહીં. મને ડોળા બતાવી લે તું. હમ કેમ ડોળા કાઢે તને ખબર છે? લે એ રાધુ, રાધુ, એ રાધુ, રાધુ, વાત તું રાધુ, એ મારા ભાઈને શું થઈ ગયું? રાધુ, રાધુ, પણ મારી વાત તો અભલ. એટલે ગોડા એક્ટિંગ ઘણી થઈ ગઈ ને, પેલા ટોરા દોતા જાય દુયા વગર ઉભા છે.
Who are you?
હે લ્યા તારી ઓને કોઈ દાડો નેહાલી મીચો નહીં, નોને ચોથી આટલું ઇંગ્લિશ આવડે છે.
What do you?
અલ્યા પેલા ટોરો જોતા ને કે દોત પાડી ગયો અમને તારા.
અલ્યા એ વિરાજી, શું છે?
ગેડુજી, ગેડુજી, રાધુ,
હા, શું રાધુ રાધુ દાતા શું?
લે ગેડુજી, રાધુ,
ચમ રાધુ રાધુ કરો છો પણ?
અલ્યા ગેડુજી, રાધુ,
અલ્યા તારી રાધુ શીખા લીધી, રાધુ આપઘાત તો નહીં કરી ભાઈ, મરી ગયો. એટલે શું રાધુ રાધુ કરો છો? કોત ખરા?
ગેડુજી, રાધુ કોઈ દાડો મને હોમું બોલતો ના, અને આ જીવનમાં પહેલી વાર એને મારા ઉપર હાથ ઉપાડ્યો છે.
હા હા, તમારા ઉપર હાથ ઉપાડ્યો.
એટલે આ કુંડ લઈને હોમો થઈ ગયો. મને મો ઉડ્યો ના હોત ને અહીંયાથી તો મારું માથું ફોડી નાખોત.
હા હે ચમ લ્યા?
હા શીખ રે, આવડા આવડા ડોળા કાઢતો હતો.
અરે રાધુજી મને પેલે સાલ લઈને ધચ્યા હતા.
એ તારે ઠીક હતું આમ?
ઉવે ઉવે કમ્પ્લીટ હતું. મારથી વાતો કરી છે એમ કે મારા ભાઈ મને લુકડા નહીં હતા, 100 મહિના છે એમ કે હું બધું કોમ કરું ટોરાનું ઘરનું.
એટલે આ ગેડુજી હું અત્યારે ઘેર જો ને તમે નહીં માનતા હોય, મને આમ ચમચમ કરે, જાણે બટકો ભરો એમ કરે તારે.
હા હે અલ્યા પણ હમણાં જ નહીં આગળ ઘણી વાર નહીં છે. ઈચન કહેતા કે મારા ભાઈ ગામમાં મોટા થઈને ફરતા આડે છે, મારે તો વિવાહ નહીં કરાવતા, કોઈ નહીં હગું નહીં કરાવતા.
એટલે હું હગું જોઉં છું એના બદલે ચો નહીં જોતો તમને નહીં ખબર, પણ હું કહું સારું ધકે તો કરવાનું કે રફણ વફણ ચો કરી નાખરું તારે.
ના એ વાત હાચી છે તમારી. રાધુજી એમ છે કોઈ બાજુ નહીં,
ના ના વળગે શું?
આ તો વળી ચોક કુંડાળામાં પગ પડી ગયો તો વળગે કો.
ના ના કાયમી ક્ષેત્રમાં જાય છે, ઘેર આવે છે, નીચે વળગે પરું કોઈ.
એટલે 2 કલાક પેલા મને ભેગા છે.
એટલે તારા હાલ તરત હું ઘેર જોતો ને આવડા આવડા ડોળા બતાવતો જ મન, અને એવી રીતના ધતિંગ કરતો હતો ને જાણે ના કોક વળજ્યું હોય તારે.
હા ના હોય
પણ હું માનતો જ નહીં આ વાતમાં વળજ્યું હોય એવું તો.
એ વાત. તો એટલે ભુવા બોલાવી રહ્યા તરત ને તરત.
એટલે તમે શું ગેડુજી ભુવાની પત્તર ફાડો છો?
ચમ?
હું ભુવા માનતો જ નહીં, તમને નહીં ખબર?
અરે તમે ચોક ના મોતા એને હાથ બોલાવવા પડે કે?
એવું કોઈ ના હોય, ભુવા ભુવા વાત કરો છો.
અલ્યા ભુવન તો બોલાવવા પડે તારે એવા કોમમાં તો.
ગેડુજી ભુવા બુવા કોઈ ના હોય અને બધું ઠીક થઈ જાય. તમે ખાલી મારા હારે હેડો જ ખરી અહીંયા.
એટલે કદાચ મને ઉડરાવે તો?
એટલે ચેથી ઉલ્લાસી વાત કરો છો?
તમને ઉડરાવે તો પૈસો તો મને તો ઉડરાવે વગર રેજ નહીં રહ્યા.
પણ તમે અહીં જોવો જ ખરી વાર શું છે એમ, હું તમારા પાસે જ આવતો રહો તાર. એટલે તમે વાઘ જેવા માણસ અહીં આવા બીવો છો?
એવું? હેડો આવું હેડો હારી. બીજું શું કરું?
આમ
ના ના નહીં બચાવો, ધબકારા નહીં બચા.
મને એવું લાગ્યું એટલે.
ના નહીં બચ્યા, જુઓ તમારે બચી ગયા છે જોવા.
મારે તો વચેલા છે જ.
બસ તારે મારે નહીં બચ્યા.
કેટલાથી ઉડીને આવે છે ખબર છે? વચેલા જ હોય કે
લો હેડો તારા ભાઈ આવું હારી.
હેડો છે. જે ખૂણ ચેવડો હતો ખબર છે?
હા
માથામાં છોડ્યો હોત તો માથું ના રોત. ઓવે તમારે તો ઠીક છે કેવું જ છે બસ.
હેડો આવું તાર, બીજું શું કરું? બીવા તો જ નહીં પાછો. એટલે વિરાજી મન તો નવાઈ લાગે તમારા જેવો મોણે બીવાઈને આયા રહો.
એટલે ગેડુજી એ તો હું હતો ને મારી જગ્યાએ તમે હોત નહીં તો ખબર પડો તમને અહીંયા.
હા હા, એટલે પણ નીચે વાઘ હતો એ તો તમારો ભાઈ હતો કે
ઓવે એટલે હાલ તો વાત કરતી ખરાબ છે હીરોય તારે.
ના હોય?
તમે ખાલી આઈને જોવો ને તો તમને ખબર પડે.
એ વાત હાચી છે વિરાજી, પણ તમે બીવાઈને આયા એમ કીધું તમારા ભાઈ ભાઈ
એટલે કીધું તો ખરી, હું નહીં, મારો બાએ બીવાય એવો રૂપ કર્યો છે એને તારે.
ના હોય. અને હરખુજીભાઈ જા તમે નહીં જા
ના આ હોય તમે તચા છો પેલા તમને લઈને હેડ્યો તો હેડો, ખાલી તમે જોવો જ ખરી વાર શું છે શું નહીં ખબર પડે.
એટલે મને તો ખબર પડે પણ
પણ તમે હેડો જ ખરી આમ.
હેડો.
આ મારો બનાસકોઠો આ.